આણંદ શહેરની કલેક્ટર કચેરીમાં વચેટિયાઓ દ્વારા દાખલો કાઢી આપવાના પૈસા માંગતો વિડીયો viral થતા પ્રાંત અધિકારી દ્વારા ઓચિંતી તપાસ કરવામાં આવતા ત્રણ વચેટિયાઓ અનધિકૃત રીતે કચેરી કેમ્પસમાં મળી આવતા પ્રાંત અધિકારી દ્વારા ત્રણ વચેટિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આણંદ શહેરની કલેક્ટર કચેરી કેમ્પસમાં છેલ્લા કેટલાય સમયથી વચેટિયાઓનું રાજ પ્રવર્તી રહ્યું છે અને ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અરજદારો પાસેથી વચેટિયાઓ આવકના કે જાતિના દાખલા કાઢી આપવા કે રેશન કાર્ડ અને સોગંદનામાના કામો કરાવી આપવા માટે પૈસા પડાવતા હોય છે. જે અંગે કલેક્ટર દ્વારા આણંદ કલેક્ટર કચેરી સહિત જિલ્લાભરની કચેરીઓમાં અનઅધિકૃત વ્યક્તિઓને બેસવા કે પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યું હતું. તેમ છતાંય વચેટિયા મહિલાઓ દ્વારા અરજદાર પાસેથી દાખલો કઢાવી આપવા માટે 1800 રૂપિયા તેમજ ડોક્યુમેન્ટ વગર 2500 રૂપિયા દાખલો કાઢી આપવામાં તેમજ આ પૈસામાંથી ઉપર પણ પૈસા આપવા પડતા હોવાની વાત કરતો એક વિડીયો જાગૃત નાગરિકે ઉતારીને viral કરતા ભારે ચકચાર મચી જવા પામી હતી. આ વિડીયો viral થવાની ઘટના બાદ પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારે તાત્કાલિક જનસેવા કેન્દ્રની મુલાકાત લીધી હતી અને તપાસ કરતા ત્રણ વચેટિયાઓ મળી આવતા ત્રણેય વચેટિયા વિરુદ્ધ પગલાં ભરવામાં આવ્યા હતા. વિડીયો viral થયા બાદ પણ કેટલાક વચેટિયા હિંમતભેર જનસેવા કેન્દ્રમાં ફરતા પણ નજરે પડ્યા હતા. કલેક્ટરે કહ્યું હતું કે અગાઉ પણ 9 વચેટિયા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી.
વિડીયો મેં પણ જોયું છે, કલેક્ટર કચેરીની કમ્પાઉન્ડનો જ છે. કલેક્ટર ઓફિસમાંથી છેલ્લા I think 1.5 વર્ષથી એક જાહેરનામું પણ સતત બહાર પાડવામાં આવે છે કે કલેક્ટર કચેરીના પ્રિમાઇસીસની એક સર્ટન ત્રિજ્યાની અંદર કોઈ પણ પ્રકારના ટાઉટ્સ, એજન્ટ્સ વગેરે આવી કામગીરી જો ધ્યાને આવશે તો ફરિયાદ, ભૂતકાળમાં પણ 9 જેટલા ટાઉટ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આજે પણ આ વિડીયો સામે આવ્યાથી તાત્કાલિક પ્રાંત અધિકારી તરફથી તપાસ પણ થઈ હતી. 2 અહીંયા ટાઉટ્સ આજે પણ મળ્યા હતા, જેના સામે એફઆઈઆર થઈ છે અને જે વિડીયોમાં બેન છે વિડીયોમાં, એમના સામે પણ એફઆઈઆર આજે પ્રાંત અધિકારી તરફથી નોંધવામાં આવી છે. અરજદારોને, લોકોને બધાને નિવેદન છે કે જનસેવા કેન્દ્ર ઉપર બધી સર્વિસીસ જે છે, મામલતદાર તરફથી જે દાખલાઓ, મામલતદારશ્રી તરફથી દાખલાઓ આપવામાં આવે છે, આમાં સરકારશ્રી તરફથી જે ફક્ત અરજીના જે ધારાધોરણ નક્કી કરેલા છે અરજી ફીસના, આ ઉપરાંત કોઈ પણ પ્રકારનો નાણાંની લેવડ દેવડ કરવાની રહેતી નથી. આવા કોઈ ટાઉટ્સ હોય તો તાત્કાલિક કલેક્ટર કચેરીના પણ ધ્યાન ઉપર દોરી શકે છે. અમે જગ્યા જગ્યા ઘણી બધી કચેરીઓની બહાર પણ ક્યુઆર કોડ પણ લગાવવામાં આવ્યું છે. આવી કોઈ પણ બાબત અને કલેક્ટર કચેરીમાં સીધા પણ સંપર્ક કરીને ફરિયાદ કરી શકે છે. અમે આવા ટાઉટ સામે કડકમાં કડક પગલાં લેવા માટે સજ્જ છીએ અને સરકારશ્રીનો સ્પષ્ટ અભિગમ છે કે જે આ વન ડે સર્વિસીસ છે, આ તમામ પ્રકારના દાખલાઓ એક દિવસમાં 24 કલાકમાં સેવા આપવાની હોય છે. તો આવી અરજદારોને પણ મારી ખાસ રિક્વેસ્ટ છે, નાગરિકોને પણ નિવેદન છે કે આવી કોઈ પણ દાખલા વગેરે લેવા માટે આવા કોઈ નાણાકીય વ્યવહાર નહીં કરવાના અને કોઈ આવી બાબત ધ્યાન આવે તો તાત્કાલિક પોલીસને પણ કોન્ટેક્ટ કરી શકે છે. એસીબીના પણ નંબર જાહેર છે, એન્ટી કરપ્શન બ્યુરોના, ત્યાં પણ ફરિયાદ તાત્કાલિક દાખલ કરી શકે છે.